મેલડીમાંની જય. મેલડીમાં સમયના એક સમયની વાત છે, પાટણ નજીકના ગામમાં એક ખરો ભક્ત રહેતો હતો. એનું નામ હતું દયારામ. દયારામ રોજ ખરો ભક્ત હતો મેલડીમાંની. સવારે ઘરમાં મેલડીમાંની આરતી કરતો, પૂજા કરતો, દરેક નવા કામ પહેલા મેલડીમાંને યાદ કરવાનું ના ભૂલતો. એક વખતે ગામમાં ખૂબ મોટી દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઊભી થઈ. વરસાદ પડતો નથી, ખેતર સુકાય છે, પશુઓ તરસે છે, લોકો નિરાશ છે. બધા ગામ નિવાસીઓ મળીને મંદિરે ગયા અને મેલડીમાંની ભક્તિથી ભક્તિ પ્રાર્થના કરી, હે મેલડીમાં, અમારું રક્ષણ કરજો, અમારું ગામ બચાવજો. દયારામે એકસો ને આઠ દીવો કરવાનું સંકલ્પ લીધું. એક પછી એક દીવો પસાર થાય અને દીવા કરવાનું શરૂ કર્યું. નવમી રાતે જ્યારે દયારામ દીવો મંદિર બહાર આવ્યો ત્યારે એક અજાણી સ્ત્રી રસ્તામાં મળી. સફેદ વસ્ત્ર, ગુલાબ જેવી આંખો અને કમળ જેવા પગ. દયારામ તરત જ સમજી ગયો, મેલડીમાના સ્વરૂપ પ્રગટ પ્રગટ્યા છે. મેલડીમાએ કહ્યું, દયારામ, તારા ભરોસો અને તારી ભક્તિ જોઈને હું પ્રસન્ન થઈ છું. હવે તારા ગામમાં નદી પૂન વહેશે, વરસાદ વરસશે અને ખેતર હરિયાળા થશે. આગલા દિવસે સવારે જ આકાશ ઘેરાયું, માવઠું આવ્યું અને ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો. ગામમાં સબ સબ લોકો શરૂ થયા. બધાએ મળીને મહાપ્રસાદ કર્યો અને મેલડીમાને ધન્યવાદ આપ્યો. આજ સુધી પણ તે પાટણ ગામમાં એક મેલડીમાનું સ્થિર મંદિર છે અને લોકો કહે છે, જે જ્યાં મેલડીમાં વાસ કરે ત્યાં દુઃખ દુર્ભાગ્ય કદી ન રહે. જય મેલડીમાં, જય મેલડી. વીડિયો જોવા માટે મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
On the mountain's crown.